સોરી, સૂકી ભાજી ક્યાં? એટલે હા, એટલે એ જે થેપલા ભાજીનો પ્રોગ્રામ છે મારા નિકેશની ફરમાઈશ ઉપર.
ભાજી ને થેપલા ભાજી. હતી તું શું કહેવાની હતી?
બધાની કોમેન્ટ બહુ આવી રહી છે કે પ્રેગ્નન્સી જર્ની શેર કરો. જીયાણાનો બી છે, તો જીયાણાના ફોટો આજે ઈચ્છા છે કે જીયાણા રહી છું. મારું જ્યારે જીયાણું કર્યું હતું એના photos.
Hey everyone, Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યો છું હું. અમારા મેડમે સવારથી વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો ને મેડમ આજે ગયા હતા શોપિંગ કરવા.
યસ, આજે હું ગઈ હતી કિનલદીન જોડે શોપિંગ કરવા અને અમારા મોટુને કશા કપડાં આવતા જ નથી. વિચારો, એમને કપડાં જ નહોતા થતા.
કેમ મોટું ને? અચ્છા, એ મોટું છે એટલે ઓકે. હા,
હા, માંડ સેટ થયું અને માંડ મેળ બેઠો.
હમ
ગાઈઝ, એટલી ગરમી હતી ને પછી હમણાં લાસ્ટ જે જગ્યાએ ગયા ને ત્યાં શું કે ખબર, ખુશી હવે ક્યાંય જવું નથી, અહીંયા મેળ આવે તો ભલે.
એ હા.
શું કર્યું? જો કાંડ કરી નાખ્યો, પાણીનો આખો ગ્લાસ.
ઓલ્યા શું કર્યું આને? ઓ બાપ રે, નજર હટી દુર્ઘટના ઘટી.
પાણી ક્યાંથી ભરેલું હતું? તો શું કરી સોડીમાં? શું કહું તું તારે? એને લીંબુ જોઈએ છે ગાઈઝ,
એને લીંબુનો બહુ હવા છે નહીં?
લીંબુ જોઈએ છે ને, આપું છું. આ શું કર્યું તે?
સો આજે ખુશી બહુ મસ્ત લાગી રહી છે.
પપ્પા સામું જો.
પ્રીતિ પ્રીતિ
ઓલ ટાઈમ હું મસ્ત જ લાગુ.
આ ડ્રેસ મસ્ત લાગે છે મને.
Thank you.
બોલો બીજું શું આજે જમવાનો પ્રોગ્રામ?
બસ આપણા ઘરે અત્યારે બનાવવાનું છે સૂકી ભાજી, સોરી સૂકી ભાજી ક્યાં? એટલે હા, એટલે એ જે થેપલા ભાજીનો પ્રોગ્રામ છે મારા નિકેશની ફરમાઈશ ઉપર.
ભાજી ને થેપલા ભાજી.
અને આ છોકરાને કંઈક પહેરાવું પહેલા.
ઓકે, સો અહીંયા મમ્મી છે ને અત્યારે લસણ ખાંડી રહી છે. મમ્મી જય શ્રી કૃષ્ણ. ઓ બાપ લે, પાણી આપો, પાણી આપો. ને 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 ઓ બાપ રે, બહુ આવ્યા તો યાર. હે ખમ્મા ખમ્મા લો
લાવો થોડો થોડો આમ આમ ધબ્બો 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 કરી.
એ.
હા હા, અરે ઓય, મારો ધબ્બો એ જ હોય, મારો ધબ્બો હું કોકને આમ કરીને મારું તો એવું લાગે રમકડું, કશી અસર જ ના થાય.
હા, શું કહો ચિલ્લર પાર્ટી,
એ કપડાં પહેરવા હું કર પહેરી.
કપ્પા પેલા કપ્પા.
એ ચિલ્લર પાર્ટી.
શું કહો મોજમાં?
બસ મોજમાં.
કેવી ચાલે પરીક્ષાની તૈયારીના ભણવાનું?
ચાલી રહી છે, ચાલી રહી છે.
નિકો કપડાં નહીં પહેરતો.
એ શર્ટ પહેરના હીરો, શું કે સચિતે
સચિતે સચિતે
બોલો.
ભણવાનું કેવું ચાલે?
જઈ રહ્યો છે મહાકુંભમાં, બરાબર?
યસ
મહાકુંભ માટે નીકળી રહ્યા છીએ અમે લોકો ગાઈસ,
યસ, અમે લોકો નથી જઈ રહ્યા, આ ભાઈ હીરો જઈ રહ્યા છે.
સચિન જાય છે
કેમ કે એના પાપનો ઘડો ભરાઈ ગયો છે એટલે પાપ ધોવા માટે જઈ રહ્યો છે સચિન.
પાપ કિયા હે ક્યા? મહાકુંભ में કોણ જાતા હે?
આખા ગામના.
એ નિકો, આને કે તો કપડાં નથી પહેર.
ના ભાઈ, એ તો એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવે છે એટલે જવું પડે.
હા ભાઈ, આવતા હોય જન્મમાં આવ્યું આપણે જીવ્યા ના જીવ્યા, હે કે અત્યારે જીવ્યા એ સારું ને.
કોણ કરે?
અમે તો ગાઈસ છે ને અહીંયા આગળ છે ને એવું વિચારી લઈએ કે ભાઈ ભગવાન, આપણે પેલું નહીં કહેતા કે જ્યાં વિચારીએ ને ત્યાં જ બધું છે.
કપડા પહેરે ને કપડા.
એટલે
નહીં, આપણે પેલો આપણા મેન્ટાલિટી એવી છે કે ભાઈ
અરે નિશી પે નિકુ, આને કઈ કહેવું છે?
અરે યાર,
નિશિવ.
તો કપડા વગર ના ફરે, ઉનાળો આવવા દે. હા પપ્પા, એટલે પપ્પાને ધંધે લગાડો.
પપ્પા પપ્પા વારી.
મસ્ત કપડા પહેરાવી દઉં, પછી જો સચિતને તમને બધાને છે ને ક્રિકેટ રમવાનું છે, હે ને?
નિશુને ક્રિકેટ રમવા જવું છે? નીચે
બોલ રમવા જવું છે નીચે?
નીચે બોલ રમવા જવું છે?
જવું છે ને? ઉનાળો આવશે ને એટલે મારે
રમવું છે?
ઉઠતા વેત નીકુ, ઉઠતા વેત ઘોડિયામાંથી પપ્પા. મેં પપ્પા ઓફિસ ગયા છે, હમણાં આવશે કીધું. હો.
નીચે જવું છે મારા દીકાને?
જવું છે નીચે બેટા?
ગાડી ચલાવવા જવું છે કે પછી ક્રિકેટ રમવા જવું છે? હા, બોલ રમવા જવું છે.
બોલ બોલ
ઓકે ડન, તો આપણે બેટ અને બોલ લઈ લઈએ. હા
ડન, પપ્પાને ડન કર દો.
ચલો.
હવે આને આતરિયું પહેરાઈને નહીં મોકલું હું નીચે, હરખી પહેલા લેંગી બી બદલાઈ દઈશ.
હા તો લેંગી તો બદલાવી જ પડશે ને. આવું તો જો બિચારાનું કોમ્બિનેશન ઘરમાં બી ના ચાલે ભાઈ, ના ચાલે.
અરે તમે, અરે ઘરમાં હોય તો ચાલે, ઘરમાં તો ચાલે. હવે શું ઘરમાં ના ચાલે? તમે તમે વાત ના કરો તો સારું, બરાબર? તમે કેવી રીતના કેવા કપડાં પહેરીને ફરો છો ને ખબર જ છે, બરાબર?
કેમ કેવા કપડાં પહેરીને ફરું છું હું? કેવા કપડાં પહેરીને ફેરું છું હું?
તમે ગમે ત્યાં મહોરા જેવા કપડાં પહેરી લો.
એવા તો હોય જ નહીં બકા.
બંડી ફરો.
હા એ વસ્તુ અલગ છે.
હા, સવારે આપણો બ્લોગ લીધો હોય ને તો ગાઈસ
બંડી
બ્લેક કલર.
બધા બધા અનસબસ્ક્રાઇબ કરી દે, હું ગેરંટી લઉં, મને બી અનસબસ્ક્રાઇબ કરી.
મારે જોરદાર વિડીયો પડ્યો
કેમ
ભવ્ય અને સચિતને પૂછો.
કેમ ભાઈ, કેવો છે?
તમારો વિડીયો મારે એવો પડે છે ને કે સવારના પોરમાં તમે અહીંયા ઊંઘતા
એ બતાવજે.
હા તો ઊંઘતો તો હોવું નહીં યાર સવાર.
બંડી ટી શર્ટ પહેરીને, પણ અંદરથી ઉઠીને આવો તમે તોય બહાર.
હા તો તો ઘરમાં કોણ પહેરે યાર બંડી ટી શર્ટ?
બંને ટી-શર્ટ કે
તો બંડી ટી શર્ટ,
બંડી ચડ્ડો.
અરે સોરી, બંડી ચડ્ડો પહેરે.
ચડ્ડો ટી શર્ટ. હા
બંડી તમારી કાળી બંડી હુસ છે.
જોરદાર. એમાં જો કેવો વિડીયો છે ખબર? તમે અહીંયા ઊંઘતા અને અહીંયા નિશીડો સૂતો.
મારી ફેવરેટ. હા એ તો બકા હોય ને યાર.
બસ હવે મારા છોકરાની બતાવવાનું.
કેમ ભાઈ નવાઈનો?
અરે લેંગી બદલાવો. અરે ના, પણ મારા યુટ્યુબમાં છે ને મારા કોમ્યુનિટી ગાઈડલાઇન્સ આપી દેશે કિડ્સ હરેસમેન્ટનો, પછી મારા ડખા થઈ જશે ગાઈસ.
ઓકે, થેપલા વણાઈ રહ્યા છે ને અહીંયા સબ્જી રેડી થઈ ગઈ છે થેપલા ભાજીની.
મસ્ત મજાની ટેસ્ટ કરી, કેવી લાગી?
યસ, તે મસ્ત હતું ભાઈ, ટેસ્ટી ટેસ્ટી.
હમ ટેસ્ટી ટેસ્ટી.
પેલા માસીના થેપલા ભાજી ખાવા જઈએ ને એવી જ ભાજી તો લાગી.
ચાલુ કરી દઈએ આપણે, લારી ચાલુ કરી દઈએ, ખુશીના થેપલા ભાજી,
ખુશીની ભાજી એમ, ખુશીની ભાજી. વાહ.
ખુશીની ભાજી ને ખુશીના.
હા ભાઈ, તું હું અંદર આવું એટલે તારે અંદર આવવાનું જોઈએ?
એને લીંબુ જોઈએ છે બસ, ક્યારનું મને એમ જ કે છે
શું જોઈએ છે? લીંબુ લઈને શું કરીશ તું? હા લે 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 બેટા
હાલ ને એક લીંબુ હવે નાનું હાલ દે.
એને ખાવું છે.
લે, આ રહ્યું મોટું મોટું જોઈએ છે. હા લે મોટું. એટલે આ શું માંગાય બીજું? આ કાકડી ખાવી છે?
કાકડી કાકડી ખાવી છે? હા, હમણાં આપું. હા બેટા, જાઓ ખાવાનું બનાવીને આપું.
હમણાં આપે બેટા, મમ્મા આપે, કામ પતાવી લે ને પછી.
હા બેટા.
સો શું કહેશો મેડમ?
બસ કઈ નહીં, સરસ મજાનું રસોઈ રેડી થઈ જાય એટલે તમને જમવા બેસાડી દઈએ.
હમ
એટલે આજે તો જો કે એવું ડિસાઈડ કર્યું છે કે બધા સાથે જમવા હમણાં બેસી જઈશું.
હમ બરાબર. અને સાથે જમવામાં જે મજા આવે એવું એકલા એકલામાં ના આવે, શું કહેવું?
ઓકે, સો ના, વાત સાચી છે. એટલે એને જે બોલવું બી હોય ને એ જ્યારે બ્લોગ લઈએ ને ત્યારે જ બોલે. જો બધા બહુ દિવસથી યાદ કરતા હતા ને.
હમ અને આજે તમે લોકોને બતાવું કે ભાઈ રિયાન્સ કેમ નથી આવતો. આ દેખાય છે આજે રિયાન્સ આવ્યો છે, ગનો લઈને બેઠો છે નિશિવની. બોલ હીરો ક્યું આ નહીં રહા થા ઇતને દિનોં સે?
पढ़ाई कर रहा था क्या? हाँ, तो हमारे सारे पब्लिक पूछ रही थी कि रियू नहीं दिखता है व्लॉग में अभी। ला बेटा लगा देता हूँ, छोड़।
સબકો બોલ દે તું.
हाँ चला गया। हाँ तू आ नहीं क्यों आ क्यों नहीं रहा था अब इतने दिनों से?
पढ़ाई कर रहे थे एग्जाम।
पढ़ाई कर रहा था, एग्जाम चालू थी, खत्म हो गई अभी? हाँ खत्म हो गई।
खत्म हो गई कल।
सामने देख के बोलना। और ये क्या खा के आया तू अभी? मुंह पूरा लाल है।
स्टिंग ओ भाई ओ कर रहा था।
स्टिंग नहीं पीते बेटा, अभी तेरी उम्र छोटी है, सुना?
हाँ।
स्टिंग नहीं पीते।
નિકેશ હવે આવ્યો રસોડામાં?
હા
જો આવ્યો, આવ્યો હવે રસોડામાં? ના આવ્યો ને?
હા, એટલે હું અંદર આમ આવ્યો એટલે આમ આવી ગયો.
ના, એ છે ને વ્લોગ લઈએ ને તો જ
એટલે એને ખબર છે ને કે ડેડી અંદર ગયા એટલે પાછો આવશે. જો હમણાં.
પાછળ પાછળ પૂછડું છે.
સો આપણે શું ઓડિયન્સ માટે કંઈક કહેવાની હતી? તું શું કહેવાની હતી?
બધાની કોમેન્ટ બહુ આવી રહી છે કે પ્રેગ્નન્સી જર્ની શેર કરો, પ્રેગ્નન્સી જર્ની શેર કરો. તો ઈચ્છા છે આજે શૂટ કરવાની, પોસિબલ થાય તો.
બરાબર, એટલે વિડીયોઝ નથી આપણી પાસે એ વખતે ના કશા.
બધાની કોમેન્ટ નથી જ ને, એ જ બહુ મોટી ભૂલ થઈ ગઈ. જીયાણાનું બી છે, તો જીયાણાના ફોટો આજે ઈચ્છા છે કે જીયાણાના ફોટો હું શેર કરું, તો હમણાં હું જોઈ લઉં.
હા
સિઝનનું પહેલું તરબૂચ અમારા ઘરમાં આવી ગયું છે. શું કહેશો ભાઈ તમે? નિશિવ શું કહીશ તું? કઈ કેવું છે તને? મમ ખાય છે, ઓકે ડન. તમે શું કહેશો? કઈ કેવું નહીં, મોઢું ચાલુ છે.
કહું કહું કહું
હા
મસ્ત રસ ભરેલું પાણી વાળું તરબૂચ છે, એકદમ મીઠું છે.
યસ ગાઈઝ, હવે હું ટ્રાય કરીશ. મમ્મી કેવું લાગ્યું તરબૂચ?
બહુ મીઠું છે, મસ્ત છે.
હા હા બહુ જ સરસ છે ખરેખર.
તો પછી સ્પેશિયલ બનાવડાયું મેં,
એનો ઉગાવા ઉગડાવા ઉગાવા ગયો તો
સ્પેશિયલ ઉગાવડાયું મેં,
શું થઈ ગયું?
સ્પેશિયલ ઉગાવડાયું એમ તરબૂચ કે ભાઈ મીઠું થાય એમ.
સ્પેશિયલ
બોલો બોલો.
ઉગાવા ગયો તો સ્પેશિયલ.
મમ્મી એમ કેવું, મમ્મીને એવું કેવું ઉઘાવા ગયા હતા.
તું ઉગાયું ને સ્પેશિયલ, એટલે તો વાર લાગી લઈને આવવામાં.
બરાબર. ગાઈઝ હું બપોરે બહાર ગઈ હતી એક્ટિવા ઉપર, અને આ હીરોએ મને ફોન કરીને એવું કહે છે કે તું રસ્તામાંથી તરબૂચ લઈને આવજે.
તારો ફોન
એક સીધી વસ્તુ, હું એક્ટિવા ઉપર ગઈ હતી બરાબર, હું લઈને આવું એ આગળ પડે કે એ ગાડી લઈને ગયા તો એ લઈને આવે આગળ પડે? મને તો રસ્તામાં દેખાયું બી નહીં ક્યાંય. અને જેવું અમારા ઘરની નીચે મેં ટેમ્પો જોયો ને, એ નીકુ, એ નીકુ,
મને નતું દેખાયું. હા, બૂમ પાડી. મેં કીધું નીચે ઝઘડો થયો શું? <laughs> તું એ જે રીતે આવી ને મને લાગ્યું નીચે ઝઘડો થયો.
એ નીકુ, એ નીકુ, ટેમ્પો આવ્યો તરબૂચનો. મને કે બે ગાંડી થઈ ગઈ છે તો શું બોલું છું, તને કઈ ખબર પડે છે કે શું કે ભાઈબંધ? અમે લોકોએ હવે એવું ડિસાઈડ કર્યું છે કે ડેલી રાત્રે આવી રીતે કંઈ બી ખાવાનું હે ને, એટલે નિશિવ બી ખાતા શીખે.
હમ ખાતા શીખે
નહીં કે કામ કરો ને, આપણે આ એક બટન ખુલ્લું છે ને, હજુ બે ત્રણ બટન ખોલી દો.
કેમ?
આપણે ડેલી આ બટન તો ખુલ્લું જ, એના કરતાં બધા બટન ખુલ્લા જ હોય.
બકા એ શું કરીએ, બાય ડિફોલ્ટ છે જો અહીંયા.
એનું તો એક જ, એ અત્યારે મમ્મીના હાથમાં છે ને મારા હાથમાં, ત્યાં સુધી એ કમ્પ્લીટ જ રહેશે.
હમ
જ્યારથી એ તમારા હાથમાં આવી જશે ને. સુમી ઓમ જોકુ મમ્મમ ખાય છે, કેવું છે મમ્મમ? મસ્ત છે?
ના સ્કૂલમાં ભણતો એવું છોકરા જેવું લાગે યાર, ઉપર સુધી વાકેલું હોય
તો તમારે બહુ ફેશનો નહીં મારવી.
એટલે ફેશનની વાત નહીં યાર, જસ્ટ આમ.
હા બેટા, હા ખાઈ લે બેટા.
આ સારું ના લાગે, બધા કોમેન્ટ કરજો બરાબર, કે બટન ખુલ્લા હોય એ સારા લાગે કે બંધ હોય તે સારા લાગે.
એ એક જ બટન ખુલ્લું હોય છે.
હા, તો આ જે ખુલ્લું છે સારું નથી લાગી રહ્યું મને.
કમેન્ટ કરજો ગાઈસ.
ગાઈઝ ગાઈઝ તમે લોકો કોમેન્ટ કરજો. અને બીજી એક વસ્તુ,
નહીં તો સૌથી વધારે વધારે કમેન્ટ એ બી હશે કે નથી સારું લાગતું ને, તો કાલથી હું શર્ટ પહેરવાના બંધ કરી દઈશ.
હા, હું બધા ફેંકી દઈશ હા કચરાના ડબ્બામાં. કેટલું ઓવર, એટલું બધું હોય નહીં નિશિવ. હું તો નિશિવને શર્ટ જ પહેરાવું છું because મન
ને ગઈકાલે અમને એક સબસ્ક્રાઈબર, ખબર નહીં એમને અમારા બ્લોગ જોયા હશે, ડાયરેક્ટ આઈ યાર આવો પ્રેન્ક કરવાનો યાર ભાભી જોડે.
એ હા,
સરખી તે પથરાવ જાઓ બેટા,
જો જો ચાદર કાઢીએ. શું કરવાનું નિશિવ?
લાવ પેલી બાજુ જતો રે.
આ પાથર છે. હા, સામેની સાઈડ જતો રે, સામેની સાઈડ બેટા, સામેની સાઈડ, પેલી સાઈડ.
પાથરો, ચલો પથરાવ,
ચલો પછડા બે છેડા.
બે છેડા પકડો.
ચાદર ચાદર.
ચાદર ના બેટા, ચાદર ના,
ચાદર ચાદર આયરી
એ હવે આજે આજે થોડો ફોર્મમાં આવી ગયો હે ને, આઈ રે.
ચાદર ના બે છેડા પકડો.
આ બાજુ રહ્યું બેટા.
આયરી જો, આ રહી ગયું આ બાજુ.
એ હા.
હા, થઈ ગયું.
સો અમારો હીરો છે ને રોજ બાને છે ને ખાટલો પથરાવવામાં હેલ્પ કરે છે.
આમ મતલબ ચાદરનું તો મને ખબર છે, પણ ખાટલો જે રીતે પાથરો ને એણે એ મને નથી ખબર. તો કેવું થયું, અંદર નિકેશની જોડે ઘન રમતો તો મેં આ ત્રણેયને, ભવ્યને, નિકેશને અને નિશિવને કીધું અંદર જાઓ તમે લોકો.
બે જાવ પછી
અને જેવો મમ્મી ખાટલો લઈને આવ્યો દોડીને ત્યાંથી અંદર આવ્યો, બહાર આવ્યો, તે ખાટલો પકડીને ઊભો રહી ગયો.
હા,
તો પછી મેં તમને બોલાયા, મેં કીધું જુઓ ખાટલો પથરાવડાવો છે.
હવે જમ્પિંગ એનું ચાલો.
હવે શું કરવાનું?
જમ્પિંગ.
એ જમ્પિંગ જમ્પિંગ જમ્પિંગ.
ભમ થઈ જવાય નહીં, ભમ ના થઈ જવાય બેટા.
ના,
ના, બહુ લેકડે છે, લેકડું.
એ
સોરી સોરી.
ગુસ્સો નહીં આપવાનો ભાઈ.
એ
ફાયર એ ફાયર.
હું અત્યારે તમારી સાથે શેર કરી રહી છું મારું જ્યારે જીયાણું કર્યું હતું એના ફોટોઝ અને વિડીયોઝને એવું કંઈ તો છે નહીં, because એ ટાઈમે વિડીયોનો મતલબ આવું કંઈ ખબર પણ નથી કે મેં એવા કોઈ વિડીયો શૂટ પણ નહોતા કર્યા. અને આણું મતલબ જે જીયાણું પાથર્યું હોય ને એના કદાચ વિડીયોઝ ક્યાંક મળી જશે તો હું એકાદી ક્લિપ શેર કરીશ. બાકી મને ખબર છે ને ત્યાં સુધી ફોટા કે વિડીયો કશું છે જ નહીં એનું. જે અમે લોકો મતલબ ફોટોઝ બધા સાથે ક્લિક કરાયા હતા ને એ બધા છે, એ બધું તમારી સાથે એ મેમરીઝ શેર કરી રહી છું, તો એ તમે એન્જોય કરો.
चाहने लगे। देखो करीब से मिले हैं नसीब से, आएगा पल ये फिर कहाँ। मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी। जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे कहना जी। तू नज्म नज्म सा मेरे होठों पे ठहर जा, मैं ख्वाब ख्वाब सा तेरी।
તો હોપ ગાઈઝ કે તમને આ બધા જ ફોટા અને બધું જ ગમ્યું હશે અને આજનો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.